ઓય, કચરા વાળો.
કેટલી વાર લાગશે એલા? હજી મારે લાઇબ્રેરી જવું.
વાર લાગે હો એલા.
એ ભાઈ, મારી મારી વસ્તુ છે ને કોઈ તમારે નહીં અડવાની. પછી છે ને ધાધર છે ને મને સોટે તમારી.
હા ભાઈ, આમ સાને ભાઈ.
એ ભાઈ, આજ મારું છે ને જમવાનું ન બનાવતો, મારે બહાર જવાનું છે.
ભલે બહાર જવાનું, આ ડીશું ને એવું ધોઈ નાખજે. વારા ઘડી આમનો વ્યા જાય હતા.
ખાધા પછી હારું મને કોને ખબર જ્ઞાન જ ચડે. આમ કઈ ઘણું વાંચું પણ યાદ જ ન રહે.
મને છે ને એલા ગણિત રીઝનિંગમાં ટપો જ ન પડતો.
અલા ભાઈ, મારે એવું જ છે.
ફાયર કરી નાખો, ફાયરમાં બહુ આવે.
હા, હવે તમે ફાયર કરાવો. પેલા કોલેજ કરાવી, પછી એસઆઈ કરાવ્યું, હવે તમે ફાયર કરાવો. આવા નવા. મેં તો જો આપણે અહીંયા ભાવનગર સત્યમ કેરિયર એકેડેમીમાં ભોજાણી સાહેબની મેથ રીઝનિંગ ની બેચ શરૂ કરવાનું નક્કી કરી નાખ્યું છે.
એવું?
હા, સ્પર્ધાત્મક પરીક્ષાના ટર્નિંગ પોઈન્ટ સમાન એવા વિષય ગણિત અને રીઝનિંગ નો દરરોજ લેક્ચર રહેશે. અને હા, કોઈ પણ ડિફિકલ્ટી નું સોલ્યુશન છે ને ભોજાણી સાહેબ ખુદ પોતે જ રૂબરૂ ક્લાસમાં જ કરાવે છે અને ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પણ લે છે.
લે હાલ.
હા, અને આમ જો વ્યાજબી ફીમાં ગુણવત્તાસભર અને શ્રેષ્ઠ શિક્ષણ અને અનુભવી અને નિષ્ણાતોની ધાકડ ટીમ એક જ સ્થળે મળી રહે. તો આ જો તાજેતરમાં છે ને હમણાં જનરલ બેચ શરૂ થઈ રહી છે, તો હમણાં છે ને રજીસ્ટ્રેશન કરાવી નાખો, બરોબર? હાલો, બકાલ લેતા આવીએ. બટેટાનો શું ભાવ છે ભાઈ?
એ સડા પહેરીને આટા મારવા ને તો રૂમ ખાલી કરી નાખજો.
સોરી માસી. એ મારા પપ્પાનો ફોન છે હો, કોઈ બોલતા નહીં. હા પપ્પા.
હલો, તો બેટા, હવે મારથી કામ નથી થતું, લાગી જાય તો સારી વાત છે હો કંઈક.
બોલું બોલું. હા પપ્પા, લાગી જાય.
પૈસા પૈસા બેટા છે કે કઈ મોકલાવું?
1500 મોકલાવજો ને.
સારું, ઓલા ખોડાને કહીને ખાતામાં નખાઈ દે હો બેટા.
એ હા, સારું, લ્યો રાખો.